ગુજરાતના મહેસાણા જિલ્લાની મુલાકાતે બોલિવૂડના સુપરસ્ટાર અક્ષય કુમાર પહોંચ્યા હતા. મોદીના વતનની મુલાકાત લેવા માટે અક્ષય કુમાર પહોંચ્યા હતા. વડનગરના હાટકેશ્વર મહાદેવના દર્શન માટે અક્ષય કુમાર મહાદેવના મંદિરે પહોંચ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદી જે શાળામાં અભ્યાસ કર્યો હતો તેની પણ મુલાકાત લીધી હતી. અમદાવાદમાં યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં હાજરી આપવા માટે અક્ષય કુમાર ગુજરાતના મહેમાન બન્યા છે, પરંતુ તેઓ પીએમ મોદીના વતન વડનગરની મુલાકાતે પહોંચ્યા હતા. વડનગરનો ઇતિહાસ જાણીને તેમને ખૂબ જ આનંદ થયો તેવું તેઓ જણાવી રહ્યા હતા. જોકે અક્ષય કુમારે મ્યુઝિયમની પણ ખાસ મુલાકાત લીધી હતી. વડનગરમાં અક્ષય કુમારે મોદી જે શાળામાં ભણ્યા હતા ત્યાં પણ મુલાકાત કરી હતી અને ખાસ હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.